હેલો ફ્રેન્ડ્સ, આપણે યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર તેમજ જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ તેમજ યુજીસી નેટ માટે તેમજ ટેટ, ટાટ અને પીએસઆઈની પરીક્ષામાં મનોવિજ્ઞાનના જે અગત્યના પ્રશ્નો પૂછાય છે એની ચર્ચા કરીશું. કેટલીક પરીક્ષાઓમાં જીસીઈઆરટી પાઠ્યપુસ્તક આધારિત જે પ્રશ્ન પૂછાય છે તો એની ચર્ચા કરીશું. આ વિડીયો નંબર 20 છે, એટલે અગાઉના 19 વિડીયો તમે ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે હાલમાં સિલેબસ બહાર પાડવામાં આવ્યો છે એ અંતર્ગત થિયરી બેઝ વિડીયો અને એમસીક્યુ બેઝ ખૂબ જ અગત્યના પ્રશ્ન જે છે તો એની પણ ચર્ચા કરી હતી, એટલે તમે એ વિડીયો પણ ન જોયા હોય તો પ્લેલિસ્ટમાંથી તમે એ વિડીયો જોઈ શકો છો. સૌપ્રથમ પ્રશ્ન છે, વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે નોંધ્યું છે? એટલે કે કયા મનોવૈજ્ઞાનિક દ્વારા એવું કહેવામાં આવ્યું છે પોઝિટિવ સાયકોલોજી એટલે કે વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ ધરાવે છે અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું કોણે કહ્યું હતું? Option A Seligman, option B Maslow, option C Peterson અને ઓપ્શન ડી રોજર્સ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી પીટરસનના મતે પોઝિટિવ સાયકોલોજી એટલે કે વિધાયક મનોવિજ્ઞાન એ લાંબો ઇતિહાસ ધરાવે છે અને ટૂંકો ભૂતકાળ ધરાવે છે એવું પીટરસનના મતે અથવા તો પીટરસને કહ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, મનોવિજ્ઞાનની એક શાખાને વિધાયક મનોવિજ્ઞાન એવું નામ કોણે આપ્યું? એટલે કે મનોવિજ્ઞાનની એક શાખા જેને આપણે બ્રાન્ચ કહીએ છીએ તો પોઝિટિવ સાયકોલોજી એવું નામ કોણે આપ્યું? Option A Abraham Maslow, option B Carl Rogers, option C Victor Fandel અને ઓપ્શન ડી માર્ટિન સેલિગમેન. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી માર્ટિન સેલિગમેને મનોવિજ્ઞાનની એક શાખા જેનું નામ વિધાયક મનોવિજ્ઞાન આપ્યો હતો. હવે અહીંયા એક બીજો પ્રશ્ન આવી શકે. 1954માં અબ્રાહમ મેસ્લોએ પોતાના પુસ્તક મોટિવેશન એન્ડ પર્સનાલિટીમાં એક પ્રકરણ હતું જેનું નામ પોઝિટિવ સાયકોલોજી હતું. હવે પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌ પ્રથમ પ્રયોગ કોણે કર્યો હતો? તો સૌ પ્રથમ પોઝિટિવ સાયકોલોજી શબ્દનો પ્રયોગ અબ્રાહમ મેસ્લો દ્વારા કરવામાં આવ્યો હતો. કે એવું પૂછાય પરીક્ષામાં કે સૌ પ્રથમ પોઝિટિવ સાયકોલોજી શબ્દનો ઉપયોગ કોણે કર્યો હતો? તો અબ્રાહમ માસ્લોએ. અને મનોવિજ્ઞાનની શાખા તરીકે પોઝિટિવ સાયકોલોજી કોણે કહ્યું હતું? તો માર્ટિન સેલિગમેન. શબ્દ પૂછાય પોઝિટિવ સાયકોલોજી શબ્દનો સૌપ્રથમ ઉપયોગ તો મેસ્લોએ અને મનોવિજ્ઞાનની શાખા તરીકે પોઝિટિવ સાયકોલોજી તો માર્ટિન સેલિગમેન.
ત્યાર પછીનો પ્રશ્ન છે, અબ્રાહમ મેસ્લોએ પોતાના કયા પુસ્તકમાં એક પ્રકરણનું નામ પોઝિટિવ સાયકોલોજી રાખ્યું હતું? Option A psychology for living, option B motivation and personality, option C thinking positive be positive અને option D happiness and wellbeing. તો સાચો જવાબ આવે છે option B motivation and personality જે છે તો એમાં રાખવામાં આવ્યું હતું. તો અબ્રાહમ મેસ્લોએ પોતાનો કયા પુસ્તકમાં? તો મોટિવેશન એન્ડ પર્સનાલિટીમાં એક વિધાયક સાયકોલોજી અથવા તો પોઝિટિવ સાયકોલોજી નામનું ચેપ્ટર લખ્યું હતું. ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયો અનુભવ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી? Option A Anand, option B Santosh, option C હતાશા અને ઓપ્શન ડી આશાવાદ અને આશાવાદ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી હતાશા જે છે એ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવ નથી. હતાશા એ નિષેધક વ્યક્તિલક્ષી અનુભવ છે. એટલે કે આનંદ, સંતોષ, આશા અને આશાવાદ જે છે એ વિધાયક વ્યક્તિલક્ષી અનુભવો છે. વિધાયક વ્યક્તિલક્ષી અનુભવોમાં આનંદ, સુખાકારી, સંતોષ, આશા અને આશાવાદનો સમાવેશ થાય છે. એ જ રીતે વિધાયક વ્યક્તિલક્ષી ગુણ લક્ષણોમાં આ જે હતા એ અનુભવો હતા. અનુભવો કયા કયા? તો આનંદ, સુખાકારી, સંતોષ, આશા અને આશાવાદ. હવે છે વિધાયક વ્યક્તિલક્ષી ગુણ લક્ષણો. તો ગુણ લક્ષણોમાં માનસિક સ્વાસ્થ્યને સંવર્ધિત કરતા વ્યક્તિગત સામર્થ્ય અને માનવ સદગુણોનો સમાવેશ ગુણ લક્ષણોમાં થાય છે. એ ઉપરાંત વિધાયક સામાજિક સંસ્થા અને સમુદાયોમાં વ્યક્તિગત સ્વાસ્થ્ય અને સુખના સંવર્ધન માટે કાર્યરત છે, તો એમનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં નીચેનામાંથી કોનો સમાવેશ થાય છે? ઓપ્શન એ જીવન અંગેનો સંતોષ, ઓપ્શન બી વિધાયક આવેગિક અનુભવો, ઓપ્શન સી આવક અને ઓપ્શન ડી નિષેધક આવેગિક અનુભવો. તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી આવકનો સમાવેશ સુખ અને સુખાકારી અંગેના આપણા વસ્તુલક્ષી માપદંડોમાં સમાવેશ થાય છે. હવે સુખના પણ પ્રકાર પડે છે. તો સુખના બે પ્રકાર છે. સૌપ્રથમ છે વ્યક્તિલક્ષી સુખ અને બીજું છે સ્વપ્રગતિકરણ સુખ. તો આ યાદ રાખવાનું છે, સુખના બે પ્રકાર. ફર્સ્ટ છે વ્યક્તિલક્ષી સુખ અને બીજું છે સ્વપ્રગતિકરણલક્ષી સુખ. તો એ સુખના બે પ્રકાર યાદ રાખવાના છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, એરિસ્ટોટલના મતે સુખ અને સુખાકારી એટલે શું? ઓપ્શન એ પોતાની જાતનું પ્રગતિકરણ, ઓપ્શન બી અભિવ્યક્તિનું અર્થઘટન, ઓપ્શન સી આંતરિક શક્તિઓની પૂર્ણપણે ખીલવણી અને ઓપ્શન ડી આપેલ તમામ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ પોતાની જાતનું પ્રગતિકરણ એને સુખ અને સુખાકારી કહેવામાં આવે છે. એટલે કે એરિસ્ટોટલે સુખ અને સુખાકારી કોને કહ્યું છે? તો પોતાની જાતનું પ્રગતિકરણ, એટલે કે સતત પ્રગતિ કરતું રહે તો એને સુખ અને સુખાકારી કહેવામાં આવે છે.
ત્યાર પછીનો પ્રશ્ન છે, નીચેનામાંથી કયું નિષેધક ભાવ દર્શાવતું વિશેષણ છે? એટલે કે નેગેટિવ ફિલિંગ કઈ છે નીચેનામાંથી? ઓપ્શન એ દ્રઢ મનોબળ, ઓપ્શન બી ઉત્સાહ, ઓપ્શન સી ગૌરવ અને ઓપ્શન ડી શર્મિંદાપણું. તો નિષેધક ભાવ કયો દર્શાવે છે? તો ઓપ્શન ડી જે છે એ સાચો જવાબ છે. શર્મિંદાપણું જે છે એ નિષેધક ભાવ દર્શાવે છે. પોઝિટિવમાં એટલે કે જે પોઝિટિવ ભાવ છે તો એમાં દ્રઢ મનોવલણ છે, ઉત્સાહ, ગૌરવ જે છે તો એનો પોઝિટિવ અથવા તો પોઝિટિવ ભાવમાં એનો સમાવેશ થાય છે, વિધાયક ભાવમાં એનો સમાવેશ થાય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, વિધાયક મનોવૈજ્ઞાનિકોના મતે કોણ વધુ સુખી છે? ઓપ્શન એ મહિલા, ઓપ્શન બી પુરુષ, ઓપ્શન સી બંને સરખા સુખી છે અને ઓપ્શન ડી કંઈ પણ ન કહી શકાય. તો વિધાયક મનોવૈજ્ઞાનિકના મતે કોણ વધુ સુખી છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન સી બંને સરખા સુખી છે, એટલે કે સ્ત્રી અને પુરુષ બંને સરખા પ્રમાણમાં સુખી જોવા મળે છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, બિનશાબ્દિક સંકેતોને પારખવામાં કોણ વધુ કુશળ જોવા મળે છે? ઓપ્શન એ મહિલાઓ, ઓપ્શન બી પુરુષો, ઓપ્શન સી બંને સરખા કુશળ જોવા મળે છે અને ઓપ્શન ડી કંઈ પણ ન કહી શકાય. તો બિનશાબ્દિક સંકેતો જેને આપણે સિમ્બોલ કહી શકીએ છીએ એ પારખવામાં કોણ વધારે કુશળ છે? તો સાચો જવાબ આવે છે ઓપ્શન એ મહિલાઓ જે છે તો એ બિનશાબ્દિક સંકેતોને પારખવામાં સૌથી વધારે કુશળ હોય છે. ત્યાર પછીનો પ્રશ્ન છે, સંસ્કૃતિમાં નીચેનામાંથી કોનો સમાવેશ કરી શકાય? ઓપ્શન એ સામાજિક નિયમો, ઓપ્શન બી ધોરણો, ઓપ્શન સી સામાજિક મૂલ્ય અને ઓપ્શન ડી આપેલ તમામ. તો સાચો જવાબ આવે છે ઓપ્શન ડી આપેલ તમામ જે છે તે સંસ્કૃતિમાં સમાવેશ થાય છે, એટલે કે સામાજિક નિયમો સંસ્કૃતિમાં સમાવેશ પામે છે, સામાજિક ધોરણોનો પણ સંસ્કૃતિમાં સમાવેશ થાય છે અને સામાજિક મૂલ્યોનો પણ સમાવેશ સંસ્કૃતિમાં થાય છે. તો આ ત્રણ જે છે તો એનો સંસ્કૃતિમાં સમાવેશ થાય છે. સામાજિક નિયમો, સામાજિક ધોરણો અને સામાજિક મૂલ્યોનો સમાવેશ સંસ્કૃતિમાં કરવામાં આવે છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગયા હશે અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.